લિંબાયતમાં યુવકની હત્યાનો મામલો. 24 વર્ષીય યુવકની હત્યાને લઈ સમાજ અને પરિવારમાં રોષ. આદિવાસી સમાજમાંથી આવતા યુવકની હત્યાને લઈ મૃતદેહનો અસ્વીકાર. આરોપીઓ વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો દાખલ કરવાની માંગ. આરોપીઓને કડકમાં કડક સજા થાય તેવી માંગ સાથે મૃતદેહનો કર્યો અસ્વીકાર. હત્યા વિશાલ આણી ટોળકીએ કરી હોવાનો આરોપ. લિંબાયતમાં માથાભારે તરીકે છાપ ધરાવતી હોવાનો પણ આક્ષેપ. તાત્કાલિક ધોરણે આરોપીઓ વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ હેઠળ પણ ગુનો નોંધવામાં આવે તેવી માંગ. 24 વર્ષીય જયેશ પટેલ માર્કેટિંગના ધંધા સાથે સંકળાયેલ હતો. રાત્રિના 11 વાગ્યાથી 12 વાગ્યાના સમય દરમિયાન હત્યા કરવામાં આવી. 5થી 6 જેટલા લોકોએ ચપ્પુના ઘા ઝીંકી હત્યા કરી હોવાનો આરોપ. સ્મીમેરના પીએમ રૂમ બહાર સમાજ અને પરિવાર દ્વારા ભારે સૂત્રોચ્ચાર અને નારેબાજી.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.
જી, આપનું નામ અને શું ઘટના બની હતી અને કઈ
જી, મારું નામ સાગરબી સાલુંકે છે. આજે જે ગઈકાલે લિંબાયત વિસ્તારમાં જે એક આદિવાસી સમુદાયના જે યુવક ઉપર જે હુમલો કરવામાં આવ્યો અને એની હત્યા કરવામાં આવી, કે જે દેશભરમાં જે આદિવાસી અને દલિતો ઉપર જે અન્યાય અત્યાચાર થઈ રહ્યું છે, જેથી પ્રશાસન કંઈ ધ્યાન આપતી નથી. જેથી પીડિતના પરિવાર કહે છે કે ભાઈ, જે વ્યક્તિએ મારા ભાઈનું મર્ડર કર્યું છે, જે અમારો છોકરાનું મર્ડર કર્યું છે, આ વ્યક્તિ ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય, આ આરોપીઓ ઉપર એટ્રોસિટી એક્ટ દાખલ થાય. પણ છતાં જે તંત્રના અધિકારીઓ છે આના ઉપર કંઈ ધ્યાન આપતા નથી. કેવી રીતે ચાલી રહ્યું છે દેશભરમાં કે જેથી દલિત પીડિતોને ઉપર જ્યારે અન્યાય અત્યાચાર થાય ત્યારે સુધી કોઈ આવતું નથી અને ખોટી રીતે જેથી ગરીબના યુવકોને માર મારવામાં આવે અને હત્યા કરવામાં આવે તો પણ તંત્ર ઊંઘેલું હોય, આના પાછળ કોનો હાથ છે? જેથી સરકારને અમે સદર રજૂઆત કરીએ છીએ કે આદિવાસી અને દલિતો ઉપર જે અન્યાય અત્યાચાર થાય છે આનું નિરાકરણ ક્યારે થશે? અમે આની આસ જોઈ રહીએ છીએ. પણ તો પણ અથવા જે જયેશ પટેલ ઉપર જે હત્યા કરવામાં આવ્યું છે, તો અમારે બધાની એક જ માંગણી છે કે જે હત્યા કરનાર છે, જેથી આને ખબર પડે છે કે આ એક બુટલીગર છે, આનો મોટો દારૂનો અડ્ડો છે, તો પણ અથવા આ લોકોની તાકાત કઈ રીતે મળે છે? તો આવા નાલાયકો ઉપર એટ્રોસિટી એક્ટ દાખલ થાય અને આના ઉપર કડકથી કડક પગલાં ભરવામાં આવે, આવી અમને સરકારથી અને પોલીસ તંત્રથી માગણી છે. અને ગેહલોત સાહેબને નમ્ર વિનંતી છે કે લિંબાયત વિસ્તારમાં જે ગેરકાયદેસર તરીકે જે ગુંડાઓનો જે તોફાન છે આને ખતમ કરવામાં આવે અને જે બુટલીગરો છે આને તત્કાલમાં જેલના પાછળ મૂકવામાં આવે, આવી અમારી માગણી છે.
તમારી માંગણી નહીં સ્વીકારાય તો તમે શું પગલું?
અમે ડેડ બોડી હાથમાં લેશું નથી અને અમે રસ્તા ઉપર આવીશું અને સરકારને અને પોલીસ તંત્રને અમે અમારી રીતે જે આંદોલનની પ્રતિક્રિયા છે અમે બતાવી દઈશું.